જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં. ભજન સારું લાગે તો લાઈક શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી જૂના નવા બધા જ પ્રકારના ભજન સાંભળવા મળે. તો ચાલો આપણે ભજન માનીએ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રાધે કૃષ્ણ. મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં, એની લેવડ દેવડમાં ગોટાળા હોય નહીં રે. મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં, એની લેવડ દેવડમાં ગોટાળા હોય નહીં રે. જેવી કરણી તેવું આપે, પાપ પુણ્યનું પલ્લું માપે, એની કાર્યકુશળતામાં અંધારા હોય નહીં રે. એની કાર્યકુશળતામાં અંધારા હોય નહીં રે. મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં રે. સકળ વિશ્વનું રાજ્ય ચલાવે, રાય રંકને એ ખવડાવે, એના દિલ દરિયાના પાણી ખારા હોય નહીં રે. એના દિલ દરિયાના પાણી ખારા હોય નહીં રે. મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં, એની લેવડ દેવડમાં ગોટાળા હોય નહીં રે. ભક્તો પર પણ નજર રાખે, કરે કસોટી દુખડા નાખે. ભક્તો પર પણ નજર રાખે, કરે કસોટી દુખડા નાખે, એને રામ ભક્ત હૈયેથી ન્યારા હોય નહીં રે. એને રામ ભક્ત હૈયેથી ન્યારા હોય નહીં રે. મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં રે, એની લેવડ દેવડમાં ગોટાળા હોય નહીં રે. હે મારા શ્યામના સરવાળા ખોટા હોય નહીં રે, એની લેવડ દેવડમાં ગોટાળા હોય નહીં રે. જય શ્રી કૃષ્ણ. ભજન કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.